વડોદરાની એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં છેલ્લા છ વર્ષથી કેન્ટીન બંધ હાલતમાં રહેતા વિદ્યાર્થીઓને નાસ્તા અને લંચ માટે અન્ય ફેકલ્ટીમાં જવું પડે છે. એક હજાર પાંચસો વિદ્યાર્થીઓ ધરાવતી લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ વહેલી તકે કેન્ટીન ચાલુ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. આરોપ છે કે લો ફેકલ્ટીમાં વર્ષ બે હજાર ઓગણીસથી કેન્ટીન બંધ કરવામાં આવી છે, જેથી નાસ્તા અને લંચ માટે અન્ય ફેકલ્ટીમાં જવું પડે છે, જ્યાં એક સાથે બે ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ભેગા થતા નાસ્તો કે લંચ મેળવવામાં પણ વિલંબ થાય છે. લો ફેકલ્ટીના મોટાભાગના વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં અથવા ગામડેથી આવતા હોય છે અને જેમને ચાલુ કોલેજમાં બપોરના સમયે નાસ્તો અથવા તો લંચની જરૂર હોય તો તેઓને અન્ય ફેકલ્ટીમાં જવું પડે છે.
આ લો ફેકલ્ટી છે એમએસયુની. અહીંયા કેન્ટીનની વ્યવસ્થા નથી, તો અમે ગર્લ્સ કેન્ટીનમાં જઈએ છીએ ત્યાં નાસ્તો કરવા ને એવું બધું કરવા. હા, માંગ છે, અહીંયા જ બનવી જોઈએ કેન્ટીન. તો છેલ્લા અમુક વર્ષથી માંગ છે કે કેન્ટીન બના બનવી જ જોઈએ.
કેટલાય વર્ષોથી કેન્ટીનની સુવિધા ઉપલબ્ધ નથી અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જેવા અનેક સંગઠનો દ્વારા કેન્ટીનની માંગ કરવામાં આવી છે અને ડીન મેમને અમે કેટલી વખત રજૂઆત કરી છે. હવે જોઈએ છે કે ડીન મેમ શું એનું આગળ કાર્યવાહી કરશે અને ટેન્ડર કેવી રીતે પાસ કરાવશે અને કેન્ટીનની સુવિધા કઈ જગ્યાએ ઉપલબ્ધ કરાવશે. અને અમારે એવી માંગ છે કે તીવ્રથી તીવ્ર જો નહીં થાય કામ પૂરું તો તેને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ડીન મેમ એનો તરત આનો જવાબ આપીને કેન્ટીન શરૂઆત કરે એવી એક માંગ છે.
અહીંયા હજી સુધી તો કેન્ટીન નહીં આવી છે એન્ડ કેન્ટીન માટે આવેદન આપ્યું છે. અહીંયાના બે ગ્રુપ્સ છે એમાંથી, એન્ડ એવું કહે છે કે પચીસ તારીખ સુધી અહીંયા સ્ટાર્ટ થવામાં આવી જશે.
ખાસા સમયથી અહીંયા ફેકલ્ટીમાં છે ને કેન્ટીન છે નહીં અમારી, અને અમારી જે અહીંયા કેન્ટીન નથી એની જગ્યાએ અમારે લોકોએ એમકોમ કેન્ટીન કાં તો અહીંયા કોમર્સ ગર્લ ગર્લ્સ બિલ્ડિંગની કેન્ટીનમાં જ ખાવા જવું પડે છે. તો અમારો સમય અને બીજા લોકોનો સમય જે કોન્ટ્રાડિક્ટ એટલે જે ભેગો થઈ જાય છે, એના લીધે ભીડ ત્યાં બહુ થઈ જાય છે અને અમને અહીંયા આવવા જવામાં અને ઉપરથી ત્યાં વેઇટ કરવામાં બહુ જ સમય લાગે, તો અમારે લેક્ચરમાં બી ટાઈમ મિસ થઈ જાય છે કોઈક કોઈક વાર એને લીધે. અહીંયા હવે તમારો એ સમય બચે, કારણ કે અમે લોકો ત્યાં જઈએ પાંચ દસ મિનિટ એમાં જઈએ અને એની ઉપરથી અમે વેઇટ કરીએ ત્યાં, તો એમાંય પાંચ દસ મિનિટ જાય, તો ત્યાં એક્સ્ટ્રા કહેવાય ને અમને પંદર મિનિટ થઈ જાય, લેક્ચર મિસ થઈ જાય ને એવું બધું થાય છે.
જો હજારોની સંખ્યામાં જો ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ આવતા હોય અને કેન્ટીન ના હોય તો આપણે અહીંયાથી પાંચથી છ મિનિટ જેટલી દૂર છે કેન્ટીન કોમર્સ ફેકલ્ટીમાં. જો કોમર્સ ફેકલ્ટીમાં કેન્ટીન હોય તો અહીંયા વિદ્યાર્થીઓને રિસેસની જ રાહ જોવી પડે કે તરત કોઈને આમ વ્યક્તિને નાસ્તો કરવો હોય તો બે પીરિયડની વચ્ચે જઈ જ ના શકે, કેમ કે આવવા જવામાં દસથી પંદર મિનિટ જેવી થઈ જાય. અને જો લો ફેકલ્ટીમાં કેન્ટીન હોય તો અહીંના પ્રોફેસર છે, અહીંના વિદ્યાર્થીઓ છે, એને સરળતા રહે.